આદિવાસી નેતા અને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાથી ધારાસભ્ય chaitar vasava આખરે પોલીસ સમક્ષ હાજર થયા છે. છેલ્લા ઘણા સમયથી તેનો કોઈ પતો નહોતો, તેઓ હાજર થયા છે. આ સમય દરમિયાન કેટલી પરિસ્થિતિ પણ બદલાઈ ચૂકી છે. આ પરિસ્થિતિ શું તેમને હાજર કરવા મજબૂર કરી રહી હતી એ પણ સૌથી મોટો સવાલ છે. chaitar vasava હાજર થયા આ પહેલા જ તેમની પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણી રાજીનામું ધરી દે છે. ભૂપત ભાયાણી રાજીનામું ધરે છે તેના પહેલા ગોપાલ ઇટાલિયા જાહેરાત કરી દે છે કે chaitar vasava લોકસભા ચૂંટણી લડશે. શું આ સમીકરણો તેમને હાજર થવા માટે મજબૂર કરી રહ્યા હતા એ સવાલ છે. પરંતુ chaitar vasava હાજર થઈ ચૂક્યા છે. chaitar vasava હાજર થયા એ પહેલા ચૈતર વસાવાએ શું કહ્યું, ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું, તેમના મિત્ર યુવરાજસિંહે શું કહ્યું, આ સમગ્ર મામલો શું છે, દરેક વસ્તુ આ વિડીયોમાં સમજવી છે. સૌપ્રથમ આપ એ સાંભળો કે ચૈતર વસાવાએ શું કહ્યું.
કેસ કરે મારા પર, મારા પત્નીને જેલમાં લઈ જાય, પણ એ લોકોને પણ કહેવા માંગીએ છીએ અને એ લોકોને પણ કહેવા માંગીએ છીએ, આદિવાસી અમે શાંત છે, શાંતિથી અમને જીવા દો, રહેવા દો. જ્યારે અમે રસ્તા પર ઉતરીશું ત્યારે આ પ્રશાસનને, આ સરકારને પણ અઘરું પડશે. પોલીસ વિભાગને બી નમ્ર વિનંતી કરું છું, અમે તમને સરેન્ડર કરવા માટે સામેથી આવ્યા છે, એટલે કોઈ પણ કાર્યકરોએ પોલીસ સાથે જીભાજોડીમાં નથી ઉતરવાનું કે પોલીસ સાથે ઘર્ષણમાં નથી ઉતરવાનું. આપણે સામેથી સરેન્ડર થવા માટે આવ્યા છીએ અને સરેન્ડર થઈશું. અને બધાને કહેવા માંગુ છું, હું chaitar vasava અને મારો પરિવાર આખા આદિવાસી સમાજ માટે, આખા ગુજરાતના નવયુવાનો માટે, શિક્ષિતો માટે, શોષિતો માટે, પીડિતો માટે, તમામ લોકોને ન્યાય અપાવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડીશું. હું આમ આદમી પાર્ટીના તમામ આગેવાનોનો પણ આભાર માનું છું, કોંગ્રેસના તમામ લોકોનો પણ આભાર માનું છું, જેમને મારે આ કપરા સમયમાં મને સાથ અને સહકાર આપ્યો છે. મિત્રો, કાર્યકરો, શાંતિથી આપણે પોલીસ સ્ટેશને જઈશું અને પોલીસ સ્ટેશને હું હાજર થઈ જઈશ અને મને ન્યાય પ્રણાલિકા, ગુજરાત અને દેશની બંધારણથી ચાલતી ન્યાય પ્રણાલિકા પર મને પૂરો ભરોસો છે કે મને ન્યાય પ્રણાલિકા મને આ સંદર્ભે ન્યાય આપશે અને અમે અને અમારા પરિવાર સહી સલામત. તમારી કુદરતને પ્રાર્થના કરજો, માતાજી બે મોગરાને પ્રાર્થના કરજો, અમે સહી સલામત અમે પાછા આવીશું અને આદિવાસીઓની લડત જે રીતે બિરસા મુંડા લડ્યા હતા એ રીતના આવનાર દિવસોમાં chaitar vasava, એનો સમાજ અને એની ટીમ લડશે.
આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયા નેતા તો છે તે, પરંતુ હવે વકીલ પણ બની ગયા છે. ચૈતર વસાવાનો કેસ પણ તેઓ જ લડી રહ્યા છે. વાત સામે આવી chaitar vasava હાજર થઈ રહ્યા છે, તેઓ પણ ડેડિયાપાડા પહોંચી ગયા અને તેમણે શું કહ્યું એ સાંભળો.
મને એમ લાગે છે કે આ ગુજરાતમાં ભ્રષ્ટાચાર કરવાવાળાને જમાનત મળી જાય છે, બ્રિજના બ્રિજ તૂટી જાય છે એને જામીન મળી જાય છે, દારૂ વેચે છે એને જામીન મળી જાય છે, અને ડ્રગ્સની બજાર માંડે છે એને જામીન મળી જાય છે, નકલી કચેરી ખોલે છે એને જામીન મળી જાય છે, ઝેરી દારૂ વેચે છે એને જામીન મળી જાય છે, જે લોકો નકલી ટોલનાકા ખોલે છે એને જામીન મળી જાય છે. તો ચૈતરભાઈએ તો આમાંથી કંઈ એવો ગંભીર ગુનો કર્યો નથી, તો શા માટે જામીન નહીં મળે? ચૈતરભાઈએ ધારાસભ્ય તરીકે જનતાના મુદ્દા ઉઠાવ્યા છે, એટલો જ ગુનો છે ને એ ગુનામાં જામીન નહીં મળે આ દેશમાં?
ગોપાલ ઇટાલિયાએ કેટલીક મહત્વની વાત કરી, જામીન વિશે પણ વાત કરી, પરંતુ તેમની સાથે રહેનાર એટલે કે ચૈતર વસાવાની સાથે રહેનાર યુવરાજસિંહ જાડેજા પણ તેમને મળવા પહોંચ્યા હતા. ચૈતર વસાવા હાજર થઈ રહ્યા છે તે વાત મળતા તેઓ પણ ડેડિયાપાડા પહોંચી ગયા હતા. તેમણે શું કહ્યું એ પણ સાંભળો.
જે આપણે કાયદાકીય રીતે જે જોગવાઈ મળી છે, ન્યાયતંત્રમાં જે જોગવાઈ મળેલી છે, ન્યાયતંત્રની જોગવાઈ પ્રમાણે એમાં લીગલ રેમેડીઝ છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ પોતાની રીતે કહી શકે ગુનાહિત કૃત્યમાં સંડોવાયેલો નથી, એના માટે આગોતરા જામીન લઈ શકે છે અને ત્યારબાદ પોતાનો પક્ષ રાખી શકે છે. એટલે ચૈતરભાઈ વસાવા માટે પણ અમે માંગણી કરીએ છીએ કે એક સીટની રચના થવી જોઈએ અને સીટની રચનામાં રચના થઈ, કેમ કે ધારાસભ્ય છે એ જનતાના જનપ્રતિનિધિ છે, એ કોઈ આલતુ ફાલતુ કે આલી મવાલી વ્યક્તિ તો છે નહીં. એટલે જે ધારાસભ્ય રીતે જે ડિગ્નિટી જળવાવી જોઈએ, ડિગ્નિટી જળવાય અને જે કહી શકાય આરોપ લાગ્યા છે એમાં ના નહીં, પરંતુ આરોપ જે છે એ હજી સુધી કહી શકાય કે આક્ષેપો અને આરોપો જ છે.
બાઈટ આ ચાલુ જ છે, યુવરાજસિંહની બાઈટ ચાલુ.
ચૈતર વસાવા હાલ હાજર તો થઈ ચૂક્યા છે, પરંતુ કયો મામલો હતો, કયા કેસમાં તેઓ ફરાર હતા એ જાણીએ. ચૈતર વસાવાનો વાંક શું? વન વિભાગના કર્મચારીઓને માર મારવાનો કેસ, માર મારી હવામાં ફાયરિંગ કર્યાનો આરોપ, વનકર્મીઓ પાસેથી સાઠ હજાર રૂપિયા પડાવી લેવાનો આરોપ, એક મહિનાથી વધુ સમય રહ્યા ફરાર. ચૈતર વસાવા આટલો સમય ફરાર તો રહ્યા, પરંતુ તે સમય દરમિયાન તેમણે શું શું કર્યું એ જાણીએ. ચૈતર વસાવા ફરાર હતા ત્યારે શું શું થયું? રાજપીપળાની સેશન્સ કોર્ટે આગોતરા જામીન અરજી ફગાવી. હાઈકોર્ટમાં પણ જામીન અરજી ફગાવી દેવામાં આવી. હાઈકોર્ટે કહ્યું, ધારાસભ્ય અને વન વિભાગના અધિકારીઓને ઘરે બોલાવવાનો અધિકાર કોણે આપ્યો? ગોપાલ ઇટાલિયા ચૈતર વસાવાની લોકસભા ચૂંટણી લડવાની જાહેરાત કરી દે છે. તેના થોડા દિવસ બાદ જ ભૂપત ભાયાણી રાજીનામું આપી દે છે અને હવે ચૈતર વસાવા હાજર થઈ જાય છે. શું કોઈ દબાણ બનાવવામાં આવ્યું એ જાણીએ. ચૈતર વસાવા હાજર કેમ થયા? લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે. ગોપાલ ઇટાલિયાએ ચૈતર વસાવા લોકસભા લડશે તેની પહેલા જ જાહેરાત કરી દીધી. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણી રાજીનામું આપે છે. ચૈતર વસાવા પોલીસ સમક્ષ હાજર તો થઈ ચૂક્યા, પરંતુ સવાલ એ છે કે તે જેલમાં જશે તો તેને ફાયદો થશે કે નુકસાન, જામીન મળશે કે નહીં? લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે, તેમને લડવું છે એ વાત પાકી છે. તેમના પૂર્વ પ્રદેશ પ્રમુખે પણ જાહેરાત કરી દીધી છે, પરંતુ ચૈતર વસાવાની વોટ બેંક આ તમામ પ્રકરણમાં વધશે કે નહીં? ચૈતર વસાવા ડેડિયાપાડાથી ધારાસભ્ય છે, પરંતુ લોકસભામાં કેટલી વિધાનસભા સીટોનો સમાવેશ થતો હોય છે? તેમાં શું ફક્ત ડેડિયાપાડાથી ધારાસભ્ય ચૈતર વસાવા લોકસભા જીતવાની ક્ષમતા ધરાવે છે?
આ તમામ વચ્ચે સવાલ એ પણ છે કે ચૈતર વસાવા સામે કોણ આવશે? મનસુખ વસાવા આવી શકે છે, મુમતાઝ પટેલ પણ આવી શકે છે. ભરૂચ લોકસભાનો મુકાબલો ખૂબ જામશે. ચૈતર વસાવા મેદાને છે, સામે કોણ આવે છે એ જોવું રહ્યું. ચૈતર વસાવાને જામીન મળે છે કે નહીં એ પણ જોવું રહ્યું. અને તમામ સવાલો વચ્ચે એક પ્રયોગ થશે કે ચૈતર વસાવા જેલમાં જશે તો તેની વોટ બેંક વધે છે કે નહીં. ભૂતકાળમાં ઘણા નેતાની વોટ બેંક વધી ચૂકી છે. ચૈતર વસાવાના ઉદાહરણ પરથી એ પણ સામે આવશે કે વોટ બેંક જેલમાં ગયા બાદ નેતાઓની વધે છે કે ઘટે છે. આપને શું લાગી રહ્યું છે, ચૈતર વસાવા જેલમાં જશે તો વોટ બેંક વધશે કે ઘટશે? ચૈતર વસાવાને જામીન મળશે કે નહીં? ચૈતર વસાવા લોકસભા ચૂંટણી જીતશે કે નહીં? આ તમામ સવાલોનો જવાબ આપ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.